આ જંતીભાઈ સાને પર આપણને નકરી ઘોડિયું જ લેવડાવે રાખે છે. અને આપણી નવી ઘોડી આવી ગઈ છે. આપણા Banna Rider Clubમાં મેમ્બરનો વધારો થયો છે, એટલે કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મેળા એક નવા વ્લોગમાં. આવી રીતે રોજ આપણે મળતા જ રહેશું, તમને ખ્યાલ છે. અને આજે કાંઈક ખાસ દિવસ છે, સોનલ બીજ છે આજે. બહુ જ મોટી, બધા ખૂબ જ માનતા હોય છે, બધા મઢડા ધામ ગયા હોય છે, પણ આપણે જાવું હતું. પણ આજે આપણે જે સરપ્રાઈઝ, એટલે કે હવે સરપ્રાઈઝ નથી રાખવાની, બીજી આપણી ઘોડી કેડી જે આપણે લીધેલી છે, 2 દિવસ પહેલાં આપણે વ્લોગમાં કીધું હતું કે સોદો કર્યો, તો એ આપણે આજ લેવા જાય છે. તો અમે 2-3 જણા તૈયાર છીએ અને બસ ટેમ્પો આવે એટલી વાર, એટલે આપણે એ લેવા જાય છે. અને જોઈ લઈ કેસર શું કરે છે, કારણ કે કેસરને આજનો રચકો ને બધું તો દેવાઈ ગયું છે જોગાણ નહીં, છતાંય જોઈ લઈએ. કેસર અત્યારે ખાવામાં મશગુલ છે અને આપણે બીજી લેવા જાય છીએ. તો આવી જ મોજે મોજ, કારણ કે કાલે આપણે ઉત્તેલિયા ગયા હતા, ઉત્તેલિયાનો મેળો કવર કર્યો છે, એનો વ્લોગ અત્યારે જ્યારે અમે રેકોર્ડ કરીએ ત્યારે તમે જોતા જ હશો ભાગ પહેલો. એવી રીતે 2-3 પાર્ટ આવવાના છે ઉત્તેલિયાના. અને અમારે આજુબાજુ બધે આવા કામ ચાલુ જ છે, ધડબડાટી. તો અમારા બ્લોગ જોયા રાખજો. તો ચાલો હવે ટેમ્પો આવવાની તૈયારીમાં છે, તો આપણે જઈએ, આગળ આગળ વધીએ. આ જંતીભાઈ સાને પર આપણને નકરી ઘોડિયું જ લેવડાવે રાખે છે. એને ટેમ્પાનું ભાડું ત્યાં રાખે એટલે કે ઘોડિયું લીધા રાખો. બોલો, આવા ગજબ છે જંતીભાઈ.
પ્રગતિના પંથે.
હા, આપણે રૂપાલા સાહેબના વેવાય છે હો પાછા. હા, પણ એને જરાય એવું અભિમાન નથી, એકદમ સરળ સાદગી વાળા છે જંતીભાઈ. જેની હારે દેશી મળી જાય ને એવા છે. એકવાર તમે અનુભવ કરશો ને એના ટેમ્પાનો, તો તમને વ્યસન થઈ જાય. તમે કાયમ કંઈક ને કંઈક નવું નવું ભાડું કાઢ્યા જ રાખશો, એવા મીઠા છે.
તમારે કરતા.
હા,
બેવાડી ઢીઠણ લગ કાઢી છે. હવે કહેતા હોય ને જવા દે દુવો. હે જા ગોઠની પૂગે.
ક્યાં? હાલો એક દુહો ગઢવી.
હા, પૂગે છે. ડુહો ને જવું.
કામ કરવું.
એમ એટલે એમ કે કારીગર છે.
હવે કાંઈ અમૂલ્ય કરતા હોય કરે.
આવો આગળ.
તો આ સાઈડ મારે મોર થા માણે.
ફાઇનલી આપણે ઘોડી બીજી ભરીને આવી ગયા છીએ. હવે તમારે બધાને કોમેન્ટ્સ કરવાની છે કે એનું નામ શું રાખવું. તો કાલ સુધીમાં વિચારીને અમને કોમેન્ટ્સ કરી દેજો કે એનું શું નામ રાખવાનું, તો એ પ્રમાણે અમને રાખવાની ખબર પડે. હજી તો અમે રસ્તામાં છીએ, કદાચ 2-3 કલાક પછી આપણા ડેલે પહોંચશું, ગોડા મીન્સ આપણા ઘરે. ત્યાં સુધીમાં તમે આ વિડીયો જોવો એટલે તરત કોમેન્ટ્સ કરી દેજો. જંતીભાઈ અમને રસ્તામાં મોજ કરાવતા જાય છે એટલે ટાઈમ પાસ થઈ જાય છે. જંતીભાઈ કઈ કહેવા માંગો છો?
આનંદ હી આનંદ હે, આનંદ હી આનંદ.
ક્યાં હે? આનંદ હી આનંદ હે. બસ આવી જ મજા કરતા કરતા પહોંચી જાઓ. વેદાંત, હાલો વેદાંત પણ આવી ગયો છે, મોજે મોજ. સીએનજી પુરાઈ ગયો છે. બસ વ્લોગમાં આવી જ મોજે મોજ કરતું રહેવાનું છે. નવી ઘોડી આવી ગઈ છે આપણા Banna Rider Clubમાં મેમ્બરનો વધારો થયો છે, એટલે કે બીજી ઘોડી આવી ગઈ છે, kedi ghodi, અને એનું નામ આપણે પાડવાનું છે. તો કોમેન્ટ્સ કરજો શું નામ રાખવું. કાલે પણ મેં કીધું હતું કે નવું જે મેમ્બર આવે એનું નામ કયું રાખવું, તો તમારા બધાના સજેશનમાંથી આપણે પસંદ કરશું કે કયું નામ રાખવું. તો આગળ આગળ જોતા રહેજો, કારણ કે એની પણ સવારી આપણે આજથી શરૂ કરવાના છીએ ઉત્તરાયણના દિવસેથી. અને ગઈકાલે ખાસ આપણે સોનલ બીજ હતી અને સોનલ બીજના દિવસે આપણે આ લાવ્યા છીએ, એટલે આપણા માટે અતિ મહત્વપૂર્ણ છે, કારણ કે સોનલ બીજ ખૂબ જ મોટી કહેવાય છે, તો એક પ્રસાદી રૂપી કહેવાય. અને 9 મહિના અભર છે, તો ટૂંક સમયમાં બેબી પણ આવવાનું છે. તો આવી જ રીતે વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે.
ચાલો અહીં આપણે અત્યારે વિરામ આપીએ, કારણ કે એને હજી નવું નવું લાગે છે. એ એ સવારી શરૂ થઈ ગઈ છે. કેસર કેસર નહીં, શાંતિ નથી, કારણ કે આપણી ત્યાં Banna Rider Club આપણી ચેનલ અને આપણે એક મેમ્બર વધી ગયા છે, બીજી ઘોડી આવી ગઈ છે, હમણાં તમને જણાવ્યું એમ. અને એની સવારી પણ ચાલુ કરી છે આપણે. ધમભાઈ આવ્યા હતા, થોડોક આટો માર્યો. અને શું છે કે આ ઘોડા ઘોડાને એવું હોય કે બીજાને ભાળે ને એટલે થોડુંક ઓલું થાય. તો અત્યારે આપણે બેયને અલગ અલગ રાખી છે, પછી બેયને બાજુ બાજુમાં બાંધશું આપણે. પણ અત્યારે શું છે, જે અજાણ્યું હોય એટલે આવી જ રીતે વ્લોગમાં અલગ અલગ વસ્તુ જોયા રાખજો. ધીમે ધીમે પછી આપણે કરશું. વેદન કેમ છે?
એક નંબરી હો.
હમણાં ધમભાઈ આવ્યા હતા, જયદીપભાઈ આવ્યા હતા, એ કે કાંઈ ઘટે નહીં, ઓરિજિનલ કાઠિયાવાડી કઠ. અને સાસરું જોવો એ કે એનું પોળું, કાન બાન બધું અને અસલ કાઠિયાવાડી કઠ. અને આપણને શોખ હતો કે આપણે એક કાઠિયાવાડી લેવી છે પહેલેથી, અને હારી મળે તો લઈએ. તો એમાં કુદરતી આપણને હારી કાઠિયાવાડી મળી ગઈ. અને 9 મહિના હબ્બર છે અને ઘોડો પણ બહુ સારો દેખાડેલો છે. તો ફાઇનલી હવે આપણે બે ઘોડી થઈ ગઈ છે, કેસર અને એક આ કલરમાં કેડી છે. એના નામ બાબતે આપણે કીધું જ છે કે કોમેન્ટ્સ કરો કે શું નામ રાખીએ, બરાબર?
તમે કોમેન્ટ કરો.
તો સારું ફટાફટ નામ આપી દો અમને, જેથી કરીને આનું નામ રહી જાય.
નાની કે વાળી જો.
કેવાળી, હા, ઓહો, આ બાજુ આવી જાઓ.
આ બાજુ જાઓ, આ બાજુ.
વેદાંત કહે છે એની કેહવાળી જવો, ગજબ છે.
આપણે આ એનું મોઢું છે.
હા, 3 ગુડ્ડા કાળા છે, એક પગ ધોયેલ છે. બીજું કઈ વેદન કહેવા માંગતો હોય તો કે આપણા વ્યુઅરને.
કોમેન્ટ કરજો ઘોડી કેવી છે ઈ, અને શું આવશે ઈ પણ કોમેન્ટ કરજો, વસેરો કે વસેરી.
હા, એવી કોમેન્ટ અત્યારથી કે વછેરી આવશે કે વછેરો આવશે?
હા અત્યારથી, હા અત્યારથી.
હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, કોમેન્ટ્સ કરજો. વેદાંતે કીધું છે કે વછેરી આવવાની કે વછેરો આવવાનો. કદાચ હું તમે બધા જાણકાર હોવ, ખૂબ જ અશ્વપ્રેમી હોવ તો તમને ખબર પડી જતી હોય તો કહેજો.
અને આમ પેટ બેટ બતાવો.
રેડી?
હા, અને આજે આપણે રાઈડ કરવાના છે કેડીની અને કેસરની બીની. અને આજે ઉત્તરાયણ છે, જોઈ શકો છો તમે પતંગ.
પતંગ હવે એક બે પતંગ દેખાય છે, એમાં આપણે વ્યુઅરને શું દેખાય? આપણે અમરેલીમાં કઈ ખાસ એવી પતંગ છે નહીં.
અહીંયા તો હા, અમરેલી અમરેલી.
તો શું છે, અમારે ઘોડીઓની ધડબડાટી છે, પતંગમાં કોઈ રસ નથી, બધાને ઘોડાઓમાં રસ છે.
કેડી જો ઊભી રહી ગઈ છે કાન બાન માંડી, ગીત વાગે છે એટલે કે ફુલેકામાં જ આવવું છે, પણ નહીં, હજી વાર છે આપણે.
હા, ઓકે ઓકે, ચાલો તો આપણે આજના વ્લોગને અહીં વિરામ આપીએ. ફરી પાછા એક નવા વ્લોગમાં મળશું. એમાં આપણે કેસરની અને નવી ઘોડીની બેની સાથે રાઈડ કરવાના છીએ અને પિંજરાનું કામ બાકી છે તો એ પણ પૂરું કરવાનું છે.
એટલે કાલનો વ્લોગ બહુ મજેદાર રહેવાનો છે, જોવાનું ચૂકશો નહીં, તો બને રહ્યો અમારા વ્લોગમાં.
બરાબર? બસ વેદાંતા કહી દીધું છે હવે કે હવે આ આપણે વિરામ આપવાનો છે, કારણ કે હજી બીજા વ્લોગની તૈયારી કરવાની છે. તો બાય બાય, ટેક કેર.